ઓલ ઇન્ડિયા મુસ્લિમ પર્સનલ લો બોર્ડના દ્વારા વકફ બિલના વિરોધમાં ગત રાત્રિના ડભોઈ શહેરના મુસ્લિમ વિસ્તારમાં ઘર દુકાનોની લાઇટ બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. ડભોઈ શહેરના મુસ્લિમ વિસ્તારમાં 9 વાગ્યેથી 9:15 સુધી લાઇટ બંધ રાખી વકફ બિલનો વિરોધ દર્શાવ્યો હતો. જેમાં કડિયાવાડ, વોહરવાડ, સુંદરકુવા, તલાવપુરા, મૌડી, ભાગોળ, કાશીવાડા, તાઈવાગા, મિલતનગર, જનતાનગર, ભૂરા મોરલા, બદરુદ્દીન મોહલ્લા, છીપવાડ બજાર અને બીજા તમામ મુસ્લિમ મહોલ્લાઓ આમાં શાંતિપૂર્ણ રીતે ઘરની દુકાનોની લાઇટ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડ અને ગુજરાત સરકાર દ્વારા યુસીસીના વિરોધમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડે 30 એપ્રિલના રોજે રાત્રે સમગ્ર દેશના મુસ્લિમ સમાજને માત્ર 15 મિનિટ રાતના 9થી 9:15 સુધી લાઇટ બંધ કરી વિરોધ દર્શાવવાનું જણાવ્યું હતું. જાહેર કરેલા કાર્યક્રમ અંતર્ગત 30 એપ્રિલની રાત્રે 15 મિનિટ માટે ડભોઈ શહેરના મુસ્લિમ વિસ્તારમાં ઘરો, દુકાનો વગેરેની લાઇટો બંધ કરી ત્યારબાદ 5 મિનિટ ઇસ્તિગફાર પઢવામાં આવ્યું હતું, 5 મિનિટ દુરુદ શરીફ પઢવામાં આવ્યું, 5 મિનિટ અલ્લાહથી દુઆ માંગી. પોતાના માટે અને સમગ્ર મુસ્લિમ ઉમ્મત માટે 15 મિનિટ લાઇટો બંધ કરાતા વિરોધ ખૂબ જ અસરકારક રહ્યો હતો. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.